અભય થઈને નિષ્પક્ષતા નિરપેક્ષ રીતે મંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરત મહેમાન બન્યા હતા રવિવારે સુરત આવેલા મુખ્યમંત્રી બે અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપી હતી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રવિવારે સુરતના મહેમાન બન્યા હતા સુરતના મહેમાન બનેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બે અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપી હતી જેમાં સવારે અગિયાર કલાકે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં યોજાયેલા સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કાર અને સન્માન સમારોહમાં હાજરી આપ્યા બાદ બપોરે કેનાલ રોડ પર આયોજિત શ્રીમદ ભાગવત કથા સમારોહમાં હાજરી આપી હતી અને ત્યારબાદ આજે સાંજે પાંચ વાગ્યે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એરપોર્ટથી અમદાવાદ જવા રવાના થયા હતા ભાગ લેશે તો ઘણો બધો આપણા ઉપર આવે છે કરી લઈ પણ જયારે આપણા ઉપર એની એ વસ્તુ આવે ત્યારે આપણને એમ થાય કે આ મસ્તી મેં કરી એ વખતે ખોટી કરી હતી આ તો છે મારા ઘર સુધી નહીં એટલે આ બધું જ દરેક દરેક પરિવાર માટે જરૂરી છે એવું નથી એકલા વૃદ્ધો માટે જરૂરી છે એવું નથી સમાજના દરેકે દરેક વ્યક્તિ માટે આ જરૂરી છે આ યોદ્ધા પુરસ્કાર થી આપણે શરૂઆત કરી રહ્યા છીએ કે આપણે આ યુદ્ધ પણ લડવું છે

એ જ અભ્ય સાથે વેગમાં છું ભારત માતા કી છે વંદે ભાગ્યું